આજે અમે લઈને આવ્યા છીએ એક ખાસ વિડિયો, રાજકોટના કોઠારિયામાં આવેલ એક અનોખા રેસ્ટોરન્ટનો અનુભવ, જ્યાં આજે પણ ગુજરાતી ભોજન પરંપરાગત દેશી ચૂલા પર બને છે. આ છે કોઠારિયામાં આવેલો આપણો દેશી ચૂલા રેસ્ટોરન્ટ, જ્યાં સ્વાદ અને પરંપરા એક સાથે મળે છે. અહીંનું મુખ્ય આકર્ષણ છે તેમનો દેશી ચૂલો, જેના પર આજે પણ ગુજરાતી તમામ વાનગીઓ બને છે. જુઓ આ દેશી ચૂલાને મિટ્ટી અને લાકડાની આગ પર બનતા આ સ્વાદિષ્ટ વ્યંજનો. અહીં સ્વચ્છતા એ પ્રથમ પ્રાથમિકતા છે. આ થાળીમાં જુઓ ગુજરાતી ભોજનનો સંપૂર્ણ સ્વાદ. સૌથી ખાસ વાત, અહીં તમામ વાનગીઓમાં શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ થાય છે. આ જ કારણ છે કે અહીંના ભોજનમાં એ અનોખો સ્વાદ અને સુગંધ છે. અહીંનું વાતાવરણ એકદમ દેશી અને પારિવારિક છે. તો મિત્રો, જો તમે પણ અસલી ગુજરાતી સ્વાદ માણવા માંગતા હો તો રાજકોટના કોઠારિયામાં આવેલા આ રેસ્ટોરન્ટમાં જરૂર આવજો. પરંપરા, સ્વાદ અને સ્વચ્છતા, આ ત્રણેય અહીં એક સાથે મળશે. વિડિયો ગમ્યો હો તો લાઇક કરો, શેર કરો.